Dhoraji તાલુકાના મોટી મારડ ગામમાં આવેલ મારડિયાનો પુલ ગયા વર્ષે ભારે વરસાદને કારણે બિસ્માર બની ગયો છે, જે મંજૂર પણ થઈ ગયો છે. તેમ છતાં ગ્રામ પંચાયતના તંત્ર દ્વારા પુલની કામગીરી કરવામાં આવતી નથી. ત્યારે ખેડૂતોએ તળાવના પુલ પર રામધૂન બોલાવી અને ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
મારું નામ વિનોદભાઈ જીવનભાઈ વડાલિયા. હું આ માર્ગનો ખેડૂત ખાતેદાર છું. મોટી મારડના મારડિયાના માર્ગે જવા માટેનો જે પુલ છેલ્લા બે વર્ષથી તૂટી ગયેલો હોવા છતાં, ખેડૂતોની વારંવાર રજૂઆત કરવા છતાં અને આ પુલ રિપેરિંગ કરવા માટે દસ લાખનું ભંડોળ ફાળવવામાં આવેલું હોવા છતાં રિપેર થતું નથી. ખેડૂતોની માગણી છે કે આ પુલ ઝડપથી રિપેર થાય. વારંવાર રજૂઆત છતાં, પૈસા ફાળવાયેલ હોવા છતાં પણ કામ કેમ નથી થતું એ ખેડૂતો વારંવાર પૂછે છે. આની રજૂઆત તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્ય, અમારા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાટલિયા વગેરેને રજૂઆત કરવા છતાં કોઈ પણ પ્રકારની બે વર્ષમાં કામગીરી કરવામાં આવેલ નથી. તો હવે ખેડૂતોને અત્યારે સિઝન શરૂ થવાની હોય, ખેડૂતોને માર્ગેથી પોતાના ખેતર જવાનું હોવા છતાં પણ જઈ શકાય એવી પરિસ્થિતિ નથી. તો આનો ઝડપથી કામગીરી કરવા ખેડૂતોની માગણી છે અને જો આ માગણી સંતોષવામાં નહીં આવે તો હવે ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા, સત્યાગ્રહ કરવા માટેની તૈયારી દર્શાવે છે.
મારું નામ શૈલેષભાઈ દામજીભાઈ વડાલિયા, ગામ મોટી મારડ, અને મારે મારડિયાન માર્ગે જમીન આવેલી છે અને આ માર્ગે ત્રણસોથી સાડા ત્રણસો ખેડૂત છે અને રસ્તો બહુ, અમારે આ પુલ બહુ ખરાબ થઈ ગયેલો છે. અમારે હમણાં સિઝન ચાલુ થશે કપાસની, મગફળીની ને બધી. અહીંથી સાધન લઈ જવા માટે બહુમાં બહુ મુશ્કેલી થાય છે, ચાલુ નથી જવાતું, બાઇકે નથી જવાતી. તો આ સરકારમાં કાંઈક ધ્યાન દે કે જલ્દી ને જલ્દી આ કામ ચાલુ કરી દે આઠ દસ દિવસમાં તો સારું.
તમારી પર ભ્રષ્ટાચારના આક્ષેપ લાગ્યા એનું કારણ શું?
એ તદ્દન પાયા વિહોણા આક્ષેપો છે ભ્રષ્ટાચારના. આજ તે જ્યારથી હું ચૂંટાણી છું ત્યારથી જ એને રાજકીય કે માનસિક કિનાખોરી રાખી અને પોતે અવારનવાર મને હેરાન પરેશાન કરે છે, માનસિક ટોર્ચર આપે છે. એક દલિત મહિલા સરપંચ હોવાના નાતે જ્ઞાતિ પ્રત્યે અડધૂત કરે છે અને અવારનવાર ધમકીઓ આપે છે કે તને અહીંયા રહેવા નથી દેવી, અહીંથી કાઢી મૂકવી છે. અને એ એમાં એના મનસૂબામાં કામયાબ નથી થતો, એટલે આવા પેતરા અવારનવાર કરી અને અરજી હવાલો કરી વિકાસના કામોમાં અવરોધ ઊભા કરે છે.
જે દસ લાખ રૂપિયા પાસ થઈ ગયા છતાં ઓલું કામ કરવા માર્યું બનાવવામાં નથી, એવું શું કહેશો?
દસ લાખ રૂપિયા પાસ થઈ ગયા એ વાત સાચી છે, પરંતુ અત્યારે હાલ ચોમાસું ચાલે છે અને એ પુલની સ્થિતિ ત્યાં એવી છે કે ત્યાં સતત પાણી વહેતું હોવાથી અત્યારે કામ થઈ શકે એમ નથી. આ ચોમાસું પૂર્ણ થશે એટલે તરત કામ ચાલુ થઈ જશે.
ખોટા બિલ બનાવવાના તમારી પાસે આક્ષેપ છે, શું કહેશો?
એ તદ્દન પાયા વિહોણા આક્ષેપ છે. પોતે જ ખોટો માણસ છે એટલે આવા આક્ષેપ કરે છે.